કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રણછોડરાય કી જય, દ્વારિકાધીશ કી જય. આજે હું રણછોડજીનું ભજન રજૂ કરી રહી છું. જય શ્રી કૃષ્ણ રણછોડરાય કી જય. ઓ ડાકોર વાળા ઠાકોર દર્શન દે દે દે, શરણાગત થઈ આવી શરણે લે લે લે. ઓ ડાકોર વાળા ઠાકોર દર્શન દે દે દે, શરણાગત થઈ આવી શરણે લે લે લે. અનેક ભક્તો તાર્યા જગમાં મારો વારો આવ્યો, અનેક ભક્તો તાર્યા જગમાં મારો વારો આવ્યો. ભાવ ભક્તિની ભેટ ચરણમાં હું પણ ભાવે લાવી, પતિત જનોને પાર ઉતાર્યા, પતિત જનોને પાર ઉતાર્યા એવા પુરાવા છે, શરણાગત થઈ આવી શરણે લે લે લે. ઓ ડાકોર વાળા ઠાકોર દર્શન દે દે દે, શરણાગત થઈ આવી શરણે લે લે લે. જપ તપ તીરથ કાંઈ ન સમજુ સમજુ ગુણ લાગાવા, જપ તપ તીરથ કાંઈ ન સમજુ સમજુ ગુણ લાગાવા, પ્રેમ ભક્ત થઈ પ્રેમામૃતના પ્યાલા પીવા પાવા, પ્રેમ મગ્ન થઈ પ્રેમામૃતના પ્યાલા પીવા પાવા. વારે વારે હૃદય કમળથી, વારે વારે હૃદય કમળથી નીકળે તારી જય, શરણાગત થઈ આવી શરણે લે લે લે. ઓ ડાકોર વાળા ઠાકોર દર્શન દે દે દે, શરણાગત થઈ આવી શરણે લે લે લે. પુનીત તારા ચરણ કમળમાં સેવક થઈને રહેવું, પુનીત તારા ચરણ કમળમાં સેવક થઈને રહેવું, દાસ બની એક વેણ હૃદયનું આજે છે કહી દેવું. સામા સામે બેસી જઈએ, સામા સામે બેસી જઈએ આજે આપણે બે, શરણાગત થઈ આવી શરણે લે લે લે. ઓ ડાકોર વાળા ઠાકોર દર્શન દે દે દે, શરણાગત થઈ આવી શરણે લે લે લે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણછોડરાય કી જય.